નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને એકવીસમી પશુધન વસ્તી ગણતરી માટે વર્કશોપ યોજાયો. mahisagar જિલ્લા પંચાયત પશુપાલન શાખા ખાતે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલના અધ્યક્ષસ્થાને આગામી પહેલી સપ્ટેમ્બરથી શરૂ થનાર એકવીસમી પશુધન વસ્તી ગણતરી માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. mahisagar જિલ્લાના કુલ સાતસો પાંચ ગામોમાં અંદાજિત સાડા આઠ લાખથી વધુ પશુઓની ગણતરી કરવામાં આવનાર છે. ત્યારે આ વર્કશોપમાં નાયબ પશુપાલન નિયામક એમજી ચાવડા, પશુપાલન વિભાગના અધિકારીઓ, પશુધન ગણતરી પ્રક્રિયામાં ભાગ લેનાર એંસી ગણતરીદારો, છ સુપરવાઇઝર અને એક જિલ્લા નોડલ અધિકારી આ વર્કશોપમાં હાજર રહ્યા હતા. આ વર્કશોપમાં જાતિ, ઓલાદ મુજબ કઈ રીતે માહિતી ભરવી તે સમજાવવામાં આવ્યું. વર્કશોપના અંતે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપરાંત દરેક ગણતરીદારોને આખા વર્કશોપની કલર કોપી આપવા માટે પશુપાલન શાખાને સૂચના આપવામાં આવી. ઉપરાંત પશુપાલન શાખા દ્વારા જિલ્લાના પશુપાલકોને વિનંતી કરવામાં આવી કે ગણતરીદારો જ્યારે પશુધન વસ્તી ગણતરીની કામગીરી કરવા માટે આવે ત્યારે તેમને પૂરતી માહિતી આપી સહકાર અને સહયોગ આપવો, જેથી આ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરી શકાય. અત્રે નોંધનીય છે કે દર પાંચ વર્ષે કરવામાં આવતી એકવીસમી પશુધન વસ્તી ગણતરી છે, જે ઈસવીસન ઓગણીસો ઓગણીસથી શરૂ કરવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં વીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી હતી. mahisagar જિલ્લામાં વીસમી પશુધન વસ્તી ગણતરી મુજબ આઠ પોઈન્ટ ઓગણએંસી લાખ પશુઓ, જેમાં ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઊંટ, ઘોડા, ગધેડા હયાત છે. આ ગણતરીમાં એક લાખ નેવું હજાર ત્રણસો વીસ ઘરોમાં ફેરણી કરી આ કામગીરી કરવાની થાય છે. આ માહિતી દ્વારા દેશ, રાજ્ય, જિલ્લાના દૂધ, ઊન, મટન, ચિકન પેદાશના અંદાજ મળી શકે છે. પશુ સંખ્યાના આધારે પશુ દવાખાનાની સંખ્યા, જેના થકી પશુ ચિકિત્સક અને પશુધન નિરીક્ષકની જગ્યાઓ ઊભી કરવા માટે અંદાજ પણ મળી શકે છે. તેમજ પશુઓમાં રસીકરણ લક્ષ્યાંક, પશુ સારવાર, નિદાન કેમ્પ લક્ષ્યાંક, ખસીકરણ લક્ષ્યાંક વગેરે આયોજન કરી શકાય છે. વધુમાં દેશની જીડીપીમાં પણ પશુ ઉત્પાદનના ફાળાનો અંદાજો લગાવી શકાય છે.
પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સમગ્ર ભારત દેશમાં અને સાથે સાથે ગુજરાતમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરીની શરૂઆત થઈ રહી છે. બે હજાર ઓગણીસો ઓગણીસથી પશુધનની આપણે વસ્તી ગણતરી કરવા માટેની આ શરૂઆત થયેલી છે. એ જ રીતે દર પાંચ વર્ષે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. ચાલુ જે વસ્તી ગણતરી છે એ એકવીસમી વસ્તી ગણતરી હશે અને જેમાં mahisagar જિલ્લામાં કુલ એંસી જેટલા ગણતરીદારો, છ સુપરવાઇઝર અને એક જિલ્લાના નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. સાથે સાથે તમામ ગણતરીદારો છે એમને પણ સંપૂર્ણ જ્ઞાન આપી શકાય એ માટે આજરોજ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી પ્રોપર રીતે વસ્તી ગણતરી થાય તો આ વસ્તી ગણતરીના આધારે પશુધનની ટોટલ સંખ્યા કેટલી છે, કયા પ્રકારના પશુઓ કેટલા છે એ બધું જાણીને સરકાર લેવલે પોલિસી લેવલ ડિસિઝન લેવામાં તથા પશુઓ અંગેની જે જુદી જુદી યોજનાઓ છે એ યોજનાઓ નક્કી કરવામાં પણ ખૂબ મોટી મદદ મળશે. Thank you.